આપણે ભૌતિકવાદી બનતા જઈ રહ્યા છીએ. આપણી પાસે ફ્લેટ છે, આપણી પાસે સ્કૂટર છે, આપણી પાસે કાર છે, આપણી પાસે કદાચ વૈભવી જિંદગી છે, પણ આ બધામાં માણસ એકલો પડી રહ્યો છે. કોઈક પૈસા મેળવવાની લાઈમાં તો કોઈક પૈસા નથી તેની તંગીમાં જીવનનો અંત આણી રહ્યો છે, કારણ કે આ માણસ પાસે હવે માણસ રહ્યો નથી. ઘટના ભાવનગરની છે. ભાવનગરમાં એક આધેડ વ્યક્તિ ભાવનગર મહાનગરપાલિકાની ચોથી મંજિલથી જીવનનો અંત આણે છે. આ કંઈ પહેલી ઘટના નથી. આ ખૂબ ચિંતાનો વિષય છે કે આપણે ત્યાં હવે માણસ એકલો પડતો જાય છે અને એકલો પડેલો માણસ જીવનનો અંત આણી રહ્યો છે. તો આના આંકડા ચોંકાવનારા છે. ઘટનાઓ સમજવી બહુ જરૂરી છે, કારણ કે આપણી આસપાસ જો આવા લોકો હોય તો તેને બચાવી લેવા ખૂબ જરૂરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. અત્યારે આપણી દોડ સંપત્તિ તરફ થઈ રહી છે. પહેલાં આપણે સંયુક્ત કુટુંબમાં રહેતા હતા, આપણી પાસે ટાચા સાધનો હતા, એક જ ઘરમાં ભાઈ બહેનો રહેતા હતા, ઉછેરતા હતા. નાહવા માટે આપણી પાસે એક જ સાબુ હતો. આપણા ઘરમાં ટૂથપેસ્ટ પણ એક જ રહેતી હતી અને કદાચ નાહ્યા પછીનો ટુવાલ પણ એક રહેતો હતો. પણ છતાં એ સાંકડું ઘર આપણને મોટું એટલા માટે લાગતું હતું કારણ કે આપણા પોતાના આપણી પાસે હતા. આજે વિભક્ત કુટુંબ થઈ રહ્યા છે. માણસ ભણે છે, શિક્ષિત થાય છે, પણ શિક્ષણનો અર્થ બદલાઈ ગયો છે. શિક્ષણનો અર્થ આપણે માત્ર નોકરી અને વેપાર કરીએ છીએ. આપણે શાળા અને કોલેજમાં એટલે જઈએ છીએ કે સારી નોકરી મળે, સારો વેપાર કરી શકીએ. પણ શિક્ષણનો અર્થ એકબીજાની સંભાળ રાખવાનો, સારો માણસ થવાનો અને બીજાને મદદરૂપ થવાની વાત આપણા શિક્ષણમાંથી બાદબાકી થઈ ગઈ છે. એના કારણે માણસ એકલો પડતો જાય છે. ભાઈને ભાઈની તકલીફ ખબર નથી, પતિને પત્નીની તકલીફ ખબર નથી અને પિતા એકલો પડી ગયો છે, કારણ કે સંતાનો હોવા છતાં આ પિતા સાથે વાત કરવાનો હવે સંતાનો પાસે સમય રહ્યો નથી. સંતાન છે ને એવું લાગે છે કે મા બાપ તેને સમજતા નથી, એટલે સંતાનને એકલાપણું લાગી રહ્યું છે. અને આ બધી જ બાબતોમાં હવે તેને એવું લાગે છે કે જીવનનો અંત આણીએ તો જ બસ રસ્તો મળે છે. ભાવનગરની અંદર 7મી તારીખના રોજ જતીન અંધારિયા નામનો એક આધેડ વ્યક્તિ મહાનગરપાલિકાના ચોથા માળેથી છલાંગ લગાડે છે અને જીવનનો અંત આણે છે. હવે જતીન આ જગતમાં રહ્યો નથી. પણ આ જતીને જગત કેમ છોડ્યું એવું પૂછનાર હવે તેની પાસે કોઈ રહ્યું નથી. જતીન પાસે એવી મોકળાશવાળા માણસો નહોતા કે પછી એને સાંભળનારું કોઈ નહોતું. અત્યારે સ્થિતિ બહુ વિકટ બનતી જાય છે. માણસ એકલો પડી રહ્યો છે, તેના કારણે આત્મહત્યાના આંકડા ખૂબ ઝડપથી આગળ વધી રહ્યા છે. સરકારી આંકડાની જ વાત કરીએ તો ખાલી ગુજરાતની અંદર રોજ 25 લોકો અલગ અલગ કારણસર આત્મહત્યા કરી રહ્યા છે. કોઈકને દેવું થઈ ગયું છે, કોઈક બીમાર છે, કોઈકને પત્નીની સમસ્યા છે, કોઈકને સંબંધની સમસ્યા છે, કોઈકની પાસે પૈસા નથી, કોઈકની પાસે સારી નોકરી નથી અને માણસ મરી રહ્યો છે. આ માણસોને બચાવી શકાય ક્યારે? કે જ્યારે આ માણસને એવું લાગે કે મારી વાત સાંભળનારું કોઈક છે, મને કોઈક મદદ કરશે, તો આ માણસને બચાવી શકાય. પણ આજે બધા જ માણસો આ ભૌતિકવાદના દોટમાં એકલા પડી રહ્યા છે તેવી સ્થિતિ છે. આંકડા બહુ ગંભીર છે. મેં કહ્યું એમ રોજ 25 લોકો ગુજરાતમાં આત્મહત્યા કરી રહ્યા છે અને તેમાં મોટી સંખ્યા યુવાન અને યુવતીઓની છે. આત્મહત્યાના જે આંકડા આવી રહ્યા છે તે ચોંકાવનારા છે. 2017ની અંદર 76 યુવક અને 92 યુવતીઓએ જીવનનો અંત આણ્યો. 2018માં 91 યુવક અને 95 યુવતીએ જીવનનો અંત આણ્યો. 2019માં 88 યુવક અને 92 યુવતીએ જીવનનો અંત આણ્યો. 2020માં 82 યુવક અને 80 યુવતીએ અંત આણ્યો. 2021માં 86 યુવક અને 49 યુવકોએ જીવનનો અંત આણ્યો. આમ 17થી 21ના આંકડા જ ખાલી ધ્યાનમાં લઈએ તો કુલ 813 યુવક અને યુવતીઓ જીવનનો અંત આણી ચૂક્યા છે. તો આ સ્થિતિ બહુ સ્ફોટક છે. આપણી આસપાસ રહેતા આવા લોકો છે કે જે વિવિધ સમસ્યાથી પીડાય છે, માનસિક અવસ્થા તેમની સારી નથી, સાચી નથી. આપણે એવું માનીએ છીએ કે આપણે મનોચિકિત્સક પાસે જઈશું તો લોકો આપણને પાગલ સમજશે. આ ધારણા ખોટી છે. જેમ શરીર બીમાર પડે એમ મન પણ બીમાર પડે અને મન બીમાર હોય ત્યારે મનોચિકિત્સક પાસે જવું પડે, સારવાર કરાવવી પડે ને સલાહ લેવી પડે. તમારી આસપાસ આવા કોઈ લોકો હોય તો એને એટલી મોકળાશ આપજો, તેને થોડો સમય આપજો. કાશ આપણે તેમને બચાવી શકીએ, કોઈને એકલા પડતા આપણે અટકાવી શકીએ તો આ પણ એક ઈશ્વરનું જ કામ છે. આ પણ સોમનાથમાં કરેલી પૂજા જેટલું પવિત્ર કામ છે. આ પણ દ્વારકાધીશને ચઢાવેલી ધજા જેટલું પવિત્ર કામ છે.
તો આ છે આપણી સ્થિતિ, આપણા સમાજની કડવી વાસ્તવિકતા છે. આને આપણે ધ્યાનમાં લેવી પડશે. આ જ પ્રકારના ગંભીર વિષયો અને ચિંતા કરવાની વાત navajivan news કરતું રહેશે, કારણ કે navajivan news તમારી ચિંતા કરે છે, તમને બચાવવા માટે, તમને જીવતા રાખવા માટે સતત અમારો પણ પ્રયાસ છે. ફરી કહીએ છીએ, જીવનની કોઈ પણ સમસ્યાનો અંત આત્મહત્યા નથી. આવો વિચાર આવતો હોય તો નજીકમાં મનોચિકિત્સકની સલાહ લેજો. આમાંથી બહાર આવવું જરૂરી છે, કારણ કે તમે તો જતા રહેશો, પણ જે તમારી પાછળ રહી જાય છે તેની જિંદગી બહુ જ કપરી બનતી જાય છે. તો અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.